સુત્રાપાડા શ્રી મહાદેવ ખલાસી એસોસિએશનના સભ્યો માટે રેડક્રોસ સોસાયટી તાલુકા શાખા તથા એનડીઆરએફ દ્વારા પ્રાથમિક સારવારની તાલીમ યોજાઈ. સુત્રાપાડા શ્રી મહાદેવ ખલાસી એસોસિએશનના સભ્યો માટે રેડક્રોસ સોસાયટી તાલુકા શાખા તથા એનડીઆરએફ દ્વારા પ્રાથમિક સારવારની તાલીમ યોજાઈ. સુત્રાપાડા ખાતે શ્રી મહાદેવ ખલાસી એસોસિએશનના સભ્યો માટે પ્રાથમિક સારવારની તાલીમ યોજાઈ હતી, જેમાં ગીર સોમનાથ જિલ્લા ડિઝાસ્ટર ઓથોરિટીના સહકારથી ઇન્સ્પેક્ટર ભરતકુમાર મૌર્યના માર્ગદર્શન હેઠળ એનડીઆરએફની ટીમના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લા શાખાના ચેરમેન કિરીટભાઈ ઉનાડકટ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખાના ચેરમેન અજયભાઈ બારડની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં કમિટીના સભ્યો ગિરીશ ઠક્કર, સમીર ચંદ્રાણી તથા એડમિન સભ્ય ધવલ સિંધલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સુત્રાપાડા બંદરના સરપંચ નરેશભાઈ બારિયા જોડાયા હતા. શ્રી મહાદેવ ખલાસી એસોસિએશનના સોથી વધુ નવ યુવકોએ સીપીઆર, અકસ્માત ભાંગતૂટ, સ્ટ્રેચર, લોહી અટકાવવું તથા ચોકઅપ નીકાળવું વગેરેનું ડેમોન્સ્ટ્રેશન નિહાળી તથા પ્રેક્ટિસ પણ કરી હતી. સોમનાથ જિલ્લા ડિઝાસ્ટર ઓથોરિટીના સહકારથી ઇન્સ્પેક્ટર ભરતકુમાર મૌર્ય દ્વારા સુત્રાપાડામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખાની કાર્યાલયમાં મુલાકાત કરી ચેરમેન અજયભાઈ બારડ પાસેથી શાખાની કામગીરીની માહિતી મેળવી હતી અને તમામને સેવાકીય કામ કરવા બદલ અભિનંદન આપ્યા હતા.